પ્રભુ વિદ્યા લેભતે ધીતે પુત્રા મોક્ષ ગણપતિ સ્વચ્છ સૈમા ફભે લિવા સર્પે તસ વિદ્યા શ્રી ગણેશ પ્રસાદપુરાણસના સંપૂર્ણ મૃદ્ર વજ્ર હનુમાન મારે અંજની સુતા રાવી

આ બડે દંતપંત ટી નેત્રા ગુણી ચાલીને રુકતી તાથિલા ભય પચ્ચતે મુજજે માથા કરતી ગુંડાતે સુવર્ણ કટિકા સોતી ગંતા હિંતી નામ થકારે પર્વતાય લેતકા સરપતનું ચપળંગ પહાતામ મહાવિદ્રુ લોતે પણ કોતજા કોતી બુદ્ધાને જે પામે ઉતરે કણ મજાસની સરખેા દોનુ ઘોડે ઉષ્પાતિલા ભય અનિલા માગુતી લે

શ્રોત્ર પાતેણ્યા ભૂત પેત સમિંતાનંદ દર્શન લાબલી શોબલી બલદેવ નિય સંખ્યાચર નખ નામ રામદાસ શ્રી આમ્રુ કબીકુરાસિન રામૂપિયા દર્શન તો શ્રી રામદાસ કૃપ સંકત નિર્સમપૂર્ણ